અરજી પર સુનાવણી કરશે, જેમાં ગયા મહિને યોજના સમાપ્ત થઈ તે પહેલા રાજકીય પક્ષો દ્વારા રોકાયેલા દરેક ચૂંટણી બોન્ડની વિગતો જાહેર કરવા ત્રીસ જૂન સુધીનો સમય માંગવામાં આવ્યો હતો. મુખ્ય ન્યાયાધીશ ડી વાય ચંદ્રચૂડની આગેવાની હેઠળની બેન્ચ એક અલગ અરજી પર પણ સુનાવણી કરશે, જેમાં એસબીઆઈ સામે અવમાનનાની કાર્યવાહી શરૂ કરવાની માંગ કરવામાં આવી છે. આ અરજીમાં એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે એસબીઆઈએ છ માર્ચ સુધીમાં ચૂંટણી પંચને ઇલેક્ટોરલ બોન્ડ દ્વારા રાજકીય પક્ષો દ્વારા મળેલા દાનની વિગતો સબમિટ કરવાના સર્વોચ્ચ અદાલતના નિર્દેશનું ઇરાદાપૂર્વક અનાદર કર્યું છે. સોમવારના રોજ સુનિશ્ચિત થયેલ સર્વોચ્ચ અદાલતના કેસની સૂચિ મુજબ બેન્ચ આ બે અરજીઓની સુનાવણી આજે સવારે સાડા દસ વાગે બેસશે. બેન્ચમાં justice Sanjiv Khanna, justice B R Gavai, justice J B Pardiwala અને જસ્ટિસ મનોજ મિશ્રા. પંદર ફેબ્રુઆરીના રોજ એક સીમાચિહ્ન ચુકાદામાં સુપ્રીમ કોર્ટે ઇલેક્ટોરલ બોન્ડ સ્કીમને ગેરબંધારણીય ગણાવીને ફટકો માર્યો હતો અને ચૂંટણી પંચને તેર માર્ચ સુધીમાં દાતાઓ, દાનમાં આપેલી રકમ અને પ્રાપ્તકર્તાઓને જાહેર કરવાનો આદેશ કર્યો હતો આદેશ આપ્યો હતો. સ્કીમને તાત્કાલિક બંધ કરવાનો આદેશ પણ આપતા સર્વોચ્ચ અદાલતે એસબીઆઈ યોજના હેઠળ અધિકૃત બેંક બાર એપ્રિલ બે હજાર ઓગણીસથી ખરીદેલા ઇલેક્ટોરલ બોન્ડની વિગતો છ માર્ચ સુધીમાં ચૂંટણી પંચને સુપરત કરવાનો નિર્દેશ આપ્યો હતો. ઉપરાંત આયોગને તેર માર્ચ સુધીમાં તેની website પર માહિતી પ્રકાશિત કરવા માટે પણ કહેવામાં આવ્યું હતું.